નમસ્કાર દર્શક મિત્રો, Maa Ashapura News અને કચ્છી ટીવી સમાચારની આજની મુલાકાત કચ્છના ઐતિહાસિક માંડવી શહેરની હતી. માંડવી શહેરની અંદર આજે એક આકારે લોકસંપર્ક કરવામાં આવ્યો અને ત્યારબાદ આપણે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પાસેથી, યજુવેન્દ્રસિંહ પાસેથી વાત કરી અને જાણીએ કે લોકોનો કેવો પ્રતિભાવ રહ્યો.
આજે સવારથી જ માંડવી તાલુકાના ગામડાઓમાં અને ત્યારબાદ આ શહેરના વિસ્તારોમાં અમે ફર્યા. આજે જ્યારે માંડવી તાલુકાના ગામડાઓમાં ગયા, લોકોની સાથે વાતચીત કરી અને લોકોની જ્યારે સમસ્યાઓ પૂછી ત્યારે ખૂબ બધી સમસ્યાઓ લોકોએ અમારા સમક્ષ રાખી.
એટલે ખાસ કરીને આપણે કેવું હોય કે કઈ કઈ સમસ્યાઓની વાત લોકોએ તમારી સુધી પહોંચાડી?
આજે સૌથી મોટી સમસ્યા ખેડૂતોની હતી. ખેડૂતોને જે નર્મદાનું પાણી અહીંયા કને મળવું જોઈએ એ હજી વર્ષોથી રાહ જોઈ રહ્યા છે, પણ હજી નર્મદાનું પાણી અહીંયા કને નથી મળ્યું. ત્યારે ખેડૂતોને બીજી વાત કરી તો પાક વીમાની જે યોજના છે એમાં કોઈ લાભ નથી મળ્યો. સાથે સાથે ખેડૂતોના જે ટેકાના ભાવ મળવા જોઈએ એ ભાવ ખેડૂતોને નથી મળી રહ્યા. અહીંયા જ્યારે અમે યુવાન મિત્રોને મળ્યા ત્યારે યુવાન મિત્રોને જે રોજગારી મળવી જોઈએ એ રોજગારી પણ નથી મળતી. બેરોજગારી એક બહુ મોટો આ વિસ્તારનો પ્રશ્ન છે. સાથે સાથે જ્યારે અમે માંડવી શહેરમાં આવ્યા અને માંડવી શહેરના
પ્રશ્નો અને જે માંગણી, જે અસંતોષ માંડવીના શહેરના લોકોએ આપ સુધી, આપે જેમ જણાવ્યું તેમ કિસાનો છે, વેપારીઓ છે, યુવાનો છે, આ લોકો
છે એ પ્રશ્નોને સારી રીતે વાચા આપશું અને દરેક પ્રશ્નનું નિરાકરણ કરવાની કોશિશ એ કોંગ્રેસ પાર્ટી કરશે.
ખાસ કરીને આપણે કિસાનો માટેની અગર વાત કરવી હોય, યુવાનો અને મહિલાઓ માટેની વાત કરવી હોય તો કોંગ્રેસ પક્ષ તરફથી શું આશ્વાસન આપવામાં આવે છે કે અગર કોંગ્રેસની સરકાર બે હજાર ઓગણીસની ચૂંટણીની અંદર જીતી અને કચ્છમાંથી આપણા નરેશભાઈને સાંસદ તરીકે મોકલશે તો કેવા કેવા પ્રશ્નોના કયા રસ્તે નિવારણ કરશે?
આજે ખાસ કરીને જો કિસાનોની વાત કરી તો કોંગ્રેસ પાર્ટીએ કિસાનોને એમના જે ટેકાના ભાવ કઈ રીતે મળી શકે અને એમના જે ખેત પદાર્થ છે એના એમએસપી કઈ રીતે સારી રીતે મળી શકે, સારા ભાવ કઈ રીતે એમના ખેત પદાર્થો પોષણક્ષમ ભાવ કેવી રીતે મળી શકે એના માટે કોંગ્રેસ પાર્ટી પ્રયત્નશીલ રહેશે. સાથે સાથે અમારા જે યુવાનો છે, જે બેરોજગાર છે, એના માટે ઓલ ઇન્ડિયા કોંગ્રેસના સન્માનીય અધ્યક્ષ રાહુલ ગાંધીજીએ એક એવી ઘોષણા કરી છે કે જે ચોવીસ લાખ સરકારી જગ્યાઓ ખાલી પડી છે એ સરકારી જગ્યાઓ તાત્કાલિક એ યુવાનોને તેમાં ભરતી કરવાની વાત કોંગ્રેસ પાર્ટીએ કરી છે.
પણ મારે આપને એ એ યાદ અપાવવું પડશે કે જે સામે પક્ષે ભારતીય જનતા પાર્ટી ઉપર કોંગ્રેસ પક્ષ અને લોકો દ્વારા પણ એમ કહેવામાં આવે છે કે ગયા વખતની ચૂંટણીમાં આપે બે કરોડ રોજગારીની વાત કે વચન આપ્યું હતું, જે પૂર્ણ નથી થયું. એ તરફ લોકોનો અને બાકીના લોકોનો સંતોષ છે, પણ એના સામે બે કરોડ રોજગારીની ફરિયાદ કરી, પણ કોંગ્રેસ પાર્ટી તરફથી પણ એટલું એટ્રેક્ટિવ કોઈ વચન નથી આપવામાં આવતું યુવાનોને કે અમે તમારા માટે બે કરોડની સમકક્ષ આટલી રોજગારી પેદા કરીશું.
કોંગ્રેસ પાર્ટી કોઈ દી પણ ખોટા વચનો નથી આપતી. કોંગ્રેસ પાર્ટી જે સત્ય હકીકત હોય છે એ જ લોકો સમક્ષ કહે છે. ખોટા આંકડાઓ અમે કોઈ દી આપ્યા નથી. એટલે અમે આજે વાત કરી છે ચોવીસ લાખ નોકરીની, એ ચોવીસ લાખ જગ્યાઓ સરકારી ને ઓમાં ખાલી પડી છે, એના માટેની જ અમે વાત કરી છે અને કોંગ્રેસ પાર્ટી જે કહે છે એ કરી બતાવે છે.
Thank you, thank you. મિત્રો, આ હતા કોંગ્રેસના યુવા નેતા યજુવેન્દ્રસિંહ. અને હવે આપણે વાત કરશું કચ્છના પ્રખ્યાત ધારાશાસ્ત્રી શ્રી હમીર અલીભાઈ લોડિયા સાથે. હમીર અલીભાઈ, આજનો માંડવીનો આપનો જે પ્રવાસ છે, લોકસંપર્કનો જે કાર્યક્રમ યોજાયો હતો આ સભા પૂર્વે, એ અનુભવ આપનો કેવો રહ્યો?
સર, એ તો તમામ ભાઈઓને મારા સલામ. આજ રોજ અમે સાડા આઠ વાગ્યાથી નીકળ્યા છીએ. માંડવી તાલુકાના દૂર દરાજના વિસ્તારોમાં નીકળેલા છીએ. દરેક જગ્યાએ કોંગ્રેસ તરફી વાતાવરણ સર્જાયેલું છે અને ઘણી બધી ફરિયાદો પણ આવી છે કે જે જે જગ્યાએ ભાજપે જે વચનો આપ્યા હતા એ વચનો પાડવામાં નિષ્ફળ ગયેલી છે. જે જોઈ અને અમને ઘણો દુઃખ થયેલું છે કે પાંચ વર્ષ પછી અમે જ્યારે અહીંયા આવ્યા છીએ ત્યારે આ રજૂઆતો થયા છે કે ભાજપના કોઈ પણ કાર્યકરે જે વચનો આપ્યા હતા એ વચનો પરિપૂર્ણ કર્યા નથી.
અચ્છા, આપને શું લાગે છે કે બે હજાર ચૌદથી બે હજાર ઓગણીસ વર્ષના ગાળા દરમિયાન જે ભારતીય જનતા પાર્ટીનું શાસન રહ્યું, જે એ લોકોના કાર્યકરોનો લોકસંપર્ક રહ્યો, એનાથી લોકો કેટલા સંતુષ્ટ જણાયા?
જો સર્વપ્રથમ કહું કે રોજગારીનો જે એક વ્યવસ્થા ભાગ છે રહેલું છે સરકારનું, તો હાલે નગરપાલિકાઓની અંદર કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ હાલે છે, સરકારી શિક્ષકોમાં કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ હાલે છે અને લઘુત્તમ વેતન ધારાથી બહાર જઈ અને એ લોકો પગાર આપે છે. આ રીતે જોશું તો જે રોજગારી માટે જે સપના સેવી રહ્યા છે રોજ યુવાન વયના શિક્ષકો, કર્મચારીઓ, એ હર હંમેશા જેને કે આશા રાખી છે સરકારમાં, એ ફરીભૂત થતી નથી.
ભારતીય જનતા પાર્ટીના પૂર્વ જે સીએમ રહી ચૂક્યા છે એ એ જ નરેન્દ્ર મોદી આજે ભારતના વડાપ્રધાન તરીકે છે. અસંખ્ય યોજનાઓની જાહેરાતો એમણે કરેલી છે લોકના વિકાસ માટે, લોકોને રોજગારી માટે. તો એ બધી જે યોજનાઓ છે એના કેવા ફળ આપ જોઈ રહ્યા છો?
જો સર, આ જેટલી યોજનાઓ છે, નારેગા એ કોંગ્રેસ શરૂ કરી, એકસો આઠની યોજના કોંગ્રેસ શરૂ કરી, રસ્તાઓની યોજના કોંગ્રેસ શરૂ કરી, આ બધી યોજનાઓ કોંગ્રેસની હોવા છતાં એ લોકો એનો નવો આવું રોપ આપી.
ક્ષેત્રમાંથી આવો છો, કાયદાના ક્ષેત્રમાંથી આવો છો, ત્યારે આ વખતે ભારતીય જનતા જનતા પાર્ટીના કોંગ્રેસ પાર્ટીને રાખવાની મજબૂતી તરફનું દેખાડવામાં આવ્યું છે, તો આ રીતે આને કઈ રીતે બોલો?
સર, કાંઈ જરૂર નથી. જે ભારતના બંધારણની અંદર જે સ્થાપિત થયેલા છે અને જે કરારો થયેલા છે સરકાર સાથે, એ કરારો આજે અમલમાં છે અને સંવિધાનની અંદર નક્કી થયેલા છે. હવે આ કરારોને જો દુષ્ટ નષ્ટ કરવા હોય તો ઘણા માણસો દુઃખી થશે અને પાયમાલનું વાતાવરણ સર્જાય, એમાં કોઈ પણ જાતની નિર્વાહ વાત નથી.
એક એવો આક્ષેપ કરવામાં આવે છે કે આનાથી દેશ વિરોધી તાકાતો જે છે એને બળ મળશે,
સર, તદ્દન ખોટી વાત છે. શા માટે કે આજે પણ ઘણા માણસો કાશ્મીરથી બહાર જાય છે, બહારથી કાંઈ જરૂર કાંઈ કાંઈ હા, શા માટે એ લોકો સ્વીકારશે નહીં કાશ્મીરવાળા?
આવે એનાથી કેટલો ફરક પડશે?
અમે સ્વીકારશું બધે, પણ કાશ્મીરવાળા લોકો નહીં સ્વીકારે, જેના કારણે ત્યાં બહુ એકદમ મુશ્કેલીનો સામનો કરવો પડે તેવી પરિસ્થિતિ ઊભી થાય તેમ છે.
ગુજરાતની અંદર આપ કાયદાના વ્યક્તિ છો, તો કાયદાકીય રીતે ગુજરાતનું વાતાવરણ કેવું રહ્યું આ પાછલા પાંચ વર્ષમાં, અને અગર કદાચ કોંગ્રેસનું શાસન આવે છે તો કાયદાની રીતે કઈ શું શું એવા સારા પગલાં ભરવામાં આવે?
જો સર, ત્રણસો છોતેર બળાત્કાર ગુનાઓ અસંખ્ય થયા, આપઘાતના ગુનાઓ અસંખ્ય થયા, સ્ત્રી ઉપર અત્યાચારના ગુનાઓ અસંખ્ય અસંખ્ય થયા. એ જો આખું શું તો ક્યારે પણ કોઈ જગ્યાએ શાંતિ રહેલી નથી. કોટવાલની વ્યવસ્થા હતી ગ્રામ્ય વિસ્તારોમાં અને એ કોટવાલો છે સરકારને માહિતગાર કરતા કે ભાઈ આવી આ તકલીફ છે, અહીંયા મુશ્કેલી છે, અહીંયા હલ કરવું જોઈએ, એ તમામ માટે કોટવાલોની વ્યવસ્થા હતી. તો આવી કોટવાલોની વ્યવસ્થા ગામડે ગામ જો કરવામાં આવે તો એ વ્યવસ્થાના અનુસંધાને સરકારને, પોલીસને, કાયદાને તમામ રીતે સાથ સહકાર મળી શકે.
અમીર અલીભાઈ, આપે thank you very much, ઘણો સમય આપ્યો. હવે આપણે વાત કરશું કોંગ્રેસ પક્ષના આ વખતના યુવા અને આશાસ્પદ ઉમેદવાર શ્રી નરેશભાઈ સાથે. નરેશભાઈ, ઐતિહાસિક માંડવી શહેરની અંદર આજે આપે જ્યારે એ સભા સંબોધી એ પહેલાં આપે જનસંપર્કનો એક સભા સરઘસ રૂપે પૂરા આખા શહેરનું મુલાકાત લીધી, લોકોનો કેવો રિસ્પોન્સ રહ્યો?
જ્યારથી ચૂંટણી બે હજાર ઓગણીસનો જાહેરનામું પ્રસિદ્ધ થયો અને એના પછી થોડાક દિવસોમાં કોંગ્રેસ પક્ષે જ ઉમેદવાર જાહેર કર્યા, આગેવાનો પણ સાથે જોડાયેલો છે. લોકોમાં કોંગ્રેસ પ્રત્યેનો વિશ્વાસ એ બહાર આવી રહ્યો છે. ભૂતકાળમાં એમણે જે વાયદાઓ કરી ભારતીય જનતા પાર્ટી અને ક્યાંક ગુમરાહ કરે, ક્યાંક ભાવનાત્મક મતો મેળવી અને સત્તા મેળવી છે, પણ એને એને જે આપવાનું થતું હતું, જે લોકોને જે કામ કરવાનું હતું લોકો માટે, એમાં સંપૂર્ણ રીતે ભારતીય જનતા બે રીતે લોકો આગળ વધી રહ્યા છે. એક તો લોકોને એક કોંગ્રેસ પ્રત્યે અપેક્ષા છે અને બીજો એક એવો વર્ગ છે જે ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ સંજોગોમાં સત્તા પર બેસવા દેવા માંગતા નથી. આ તમામ વિચારોનો સંકલન આ ચૂંટણીમાં દેખાઈ રહ્યો છે. અમે ભૂતકાળની વાત કરીએ તો બે હજાર ચૌદમાં બે કરોડ લોકોને રોજગારીની વાત, ભાવનાઓ પકોડા પણ એક રોજગારી છે, આવી મજાક યુવાનો સાથે કરવામાં આવી રહી છે. બહેનો ઉપર અત્યાચારના જે બનાવો વિશે વાત કરીએ તો આજ સમગ્ર દેશ, ગુજરાત અને જિલ્લામાં દુષ્કર્મ અને અત્યાચારના એટલા કૌભાંડો બહાર નીકળ્યા, જેમાં કોણ લોકો હતા, ક્યાં સંજોગોમાં બધું થયું, કચ્છની પ્રજા બધું જાણે છે. અને આ રીતે જોઈએ તો જે કચ્છના ખેડૂતોને પણ અન્યાય થઈ રહ્યો છે. પીવા સિંચાઈના પાણીમાં અન્યાય, એ લોકોને ટેકાના ભાવ ન મળે, ફરજિયાત પાક વીમો કપાત કરી અને લૂંટ ચલાવવામાં આવી રહી છે. આ બધા મુદ્દા ઉપર લોકો આજે નારાજ છે. અને ખાસ કરીને અમારી જે નીતિ રહી છે કે દરેક વર્ગ, દરેક સમાજને જોડી સાથે રાખી અને દરેકનો વિકાસ થાય એના માટેના કોંગ્રેસના હંમેશા સિદ્ધાંતો રહ્યા છે. એ રીતે લોકોને સારું શીખ, એમના બાળકો માટેનું આરોગ્યની ચિંતા પણ કોંગ્રેસ કરે અને સાથે સાથે મોંઘવારી જે માજા મૂકી છે.
સુવિધા. અચ્છા નરેશભાઈ, જે યુવાનોની આપે વાત કરી, કિસાનોની વાત કરી, મહિલાઓની વાત કરી, તો આ ત્રણેય મુદ્દા આપણે અલગ અલગ જોવા હોય તો સૌથી પહેલાં જે કિસાનો છે એ એના માટે કોંગ્રેસ પક્ષ આ વર્ષે બે હજાર ઓગણીસમાં જો અગર આવી જાય તો એવી વાત રજૂ કરે છે કે જેનાથી ખેડૂતોને એક હૈયે ધરપત રહે કે અમારા માટે કંઈક સારું થશે?
કોંગ્રેસ પક્ષના મુખ્ય સિદ્ધાંતો કહી શકો, એમાં ખાસ કરીને અમારા કોંગ્રેસના આગેવાનોનું સૂત્ર છે જય જવાન જય કિસાન. અમે કિસાનોનું સન્માન ઈચ્છીએ છીએ, અમે જવાનોનું સન્માન ઈચ્છીએ છીએ અને કોંગ્રેસ આ સિદ્ધાંત ઉપર હંમેશા રહી છે. એટલા માટે કહેવાય છે કે જો કિસાન મજબૂત હશે અને જવાન મજબૂત હશે તો દેશનો દરેક વર્ગ આજે સલામત રીતે જીવન જીવી શકશે, શાંતિ રીતે જીવી શકે. અમે એ વાત માંગીએ છીએ કિસાનોને કે ભૂતકાળમાં પણ અમે વિધાનસભાની ચૂંટણી વખતે પણ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલ ગાંધીજી અને કોંગ્રેસના હાઈકમાન્ડે એમ કીધું હતું કે જો કોંગ્રેસની સરકાર આવશે તો અમે કિસાનોના કર્જ માફ કરશું. અને પાંચ રાજ્યોના પરિણામ પછી ત્રણ રાજ્યોમાં જે કોંગ્રેસની સ્પષ્ટ બહુમતીવાળી સરકાર આવી ત્યારે દિવસ દસની અંદર અમે જાહેરાત કરી હતી, પણ ત્રણ દિવસની અંદર કિસાનોના કર્જ કર્યા. આ કેન્દ્ર સરકારની જે કેન્દ્રની ચૂંટણી છે બે હજાર ઓગણીસની, એમાં પણ કોંગ્રેસ પક્ષના એજન્ડામાં એક ચોક્કસ અમારો નિર્દેશ છે, એક અમારી ઈચ્છા શક્તિ છે કે જો કોંગ્રેસની સરકાર બનશે તો પ્રથમ કિસાનોના કર્જ માફ કરવાની વાત તો હોય જ, પણ આવનારા દિવસોમાં કિસાનોને કર્જ પણ ન લેવો પડે, એ સમાનભેર જીવન જીવી શકે એના માટે કિસાનો માટે પહેલી વખત અલગ બજેટમાં કેન્દ્રના અલગ બજેટની જોગવાઈ પણ કરવામાં આવી રહી છે.
ખાસ કરીને એક બંદરીય શહેર છે, આ જગ્યાએથી આના વિકાસ માટે એક રોરો ફેરી જેવી વ્યવસ્થાની જાહેરાત કરવામાં આવી હતી. શું આગામી દિવસોની અંદર એવી કોઈ સગવડો અહીંયાથી માંડવી શહેરમાંથી કે માંડવી બંદર ફરીથી ઊભું થઈ અને જે પોતાની ઇજ્જતથી ચાલી રહ્યું હતું એ દિશાની અંદર આગળ વધી શકશે?
કોંગ્રેસ પક્ષે આજે પરિવહન દરિયાઈ પરિવહનથી હતું અને દેશ અને દુનિયા સાથે આપણે જોડાયેલા હતા, પણ ભારતીય જનતા પાર્ટીએ ચોક્કસ વ્યક્તિઓને લાભ મળે એના માટે પ્રાઇવેટ બંદરને અહીંયા પ્રોત્સાહન આપ્યો, પણ નાના બંદરોને ક્યારે પ્રોત્સાહન આપ્યો નથી. અને એના કારણે અનેક લોકો જે પરિવહન સાથે જોડાયેલા હોય, ખલાસી હોય, વાણવટાવાળા હોય, મત્સ્ય ઉદ્યોગ સાથે જોડાયેલા છે, તમામ લોકોને નુકસાન આ ભારતીય જનતા પાર્ટી કરી છે.
બિલ કરશો.
લોકોને કચ્છ અને મોરબીની પ્રજાને મારી ખાસ વિનંતી છે કે આપ સમજુ, શાણા અને બુદ્ધિજીવી વર્ગ છો. આપનો મત એ દેશની રાજનીતિને એક દિશા આપવાનો છે. આપ એક મહત્વના અધિકાર સાથે જોડાયેલો છે. ત્યારે અત્યારે જે પરિસ્થિતિ છે, ચૂંટણી તો ભૂતકાળમાં આવતી હતી, લોકસભા હોય, વિધાનસભા હોય કે પંચાયત હોય, એક હારે બીજા જીતે, પણ અત્યારે જે રીતનો પાંચ વર્ષથી જે શાસન દિલ્હીમાં ચાલી રહ્યું છે એ શાસન લોકશાહી વિરુદ્ધનું શાસન છે, એ બંધારણ વિરુદ્ધનું શાસન છે, એ લોકોના અધિકાર લોકતંત્રની સામેનું શાસન છે. દેશ ઉપર જે ખતરાની પરિસ્થિતિ છે એને રોકવા માટે, દેશને બચાવવા માટે અને બંધારણને બચાવવા માટે, લોકતંત્રને બચાવવા માટે પણ કોંગ્રેસને સરકાર બને એના માટે આપને વિનંતી કરી છે.
Thank you Nareshbhai, Maa Ashapura News અને કચ્છી ટીવી સમાચાર સાથે તમે વાત કરી, thank you. જી પધારો. હા, પ્રથમ તો આપની ઇન્ટ્રોડક્શન આપો અને પછી વાત કરીએ આપણે આગળ.
મારું નામ હરીસિંહ જાડેજા છે, કચ્છ જિલ્લા યુવા કોંગ્રેસ પ્રેસિડેન્ટ છું.
જી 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 હરીશભાઈ, જે કચ્છના યુવાનો છે એ લોકોનું આ વખતે માંડવી શહેરની અંદર અને આ પ્રશ્નો આપી પહોંચ્યા, એમાંથી મુખ્ય મુખ્ય પ્રશ્નોની વાત કરવી હોય તો કયા?
પ્રશ્નો વધારે માત્ર સામે આવ્યો છે. છેલ્લા જે પાંચ વર્ષમાં મોદી સરકારે બે કરોડ યુવાનોને રોજગારી આપવાનો જે વાયદો આપી, વાયદો ઠગારો, પેપર લીક થયું અને અનેક ભરતીઓમાં જે છેતરપિંડી કરવામાં આવે છે, જે યુવાનો પાસે સો સો રૂપિયા જે ફી વસૂલવામાં આવે છે, અત્યારે યુવાનો બેરોજગાર છે અને એ જ સો રૂપિયાની વસૂલીથી અત્યારે કરોડો રૂપિયા જે સરકાર કમાવી રહી છે ને એવી બે થી ચાર ભરતીઓ એવી રિજેક્ટ થઈને એ જ સો રૂપિયાની એ લોકોને ફી પણ પાછી નથી મળે. એટલે યુવાનોમાં ખરેખર બહુ આક્રોશ છે અને યુવાનો આ ફેરે પરિવર્તન લાવવા માટે કચ્છમાં બહુ તત્પર છે.
આજે જે આપે રેલી કરી અને સભા કરી એ પછી આપને શું લાગે છે, લોકોનો પ્રતિભાવ કેવો હશે?
રેલીમાં માંડવીમાં અનેક યુવાઓ સાથે મુલાકાત થઈ. યુવાનોને એવું કહેવું છે કે અમારો જે બંદરી વિસ્તાર છે અને અત્યારે ઇન્ડસ્ટ્રી ઝોન મુન્દ્રા છે, ત્યાં પણ રોજગારીનો પ્રશ્ન જે છે બહુ મેન, તો રોજગારીનો પ્રશ્ન માટે યુવાનો અત્યારે બહુ લડી રહ્યા છે. અને કચ્છમાં એક છેવાડાનો વિસ્તાર છે, એનામાં એજ્યુકેશનનો પ્રમાણ પણ બહુ ઓછો છે ને સરકારને ખરેખર એજ્યુકેશન પ્રશ્નમાં કચ્છમાં ક્યારે પણ ધ્યાન નથી આપ્યું, એ પણ એક રાડ છે.
અચ્છા, આપે અમારા Maa Ashapura News અને કચ્છી ટીવી સમાચાર સાથે વાત કરી, આપનો ખૂબ ખૂબ આભાર. આજે મિત્રો માંડવી શહેરના બંદરિયા માંડવી શહેરની અંદર Maa Ashapura News અને કચ્છી ટીવી સમાચાર ફેસબુક યુટ્યુબ લાઈવની આ આખી પ્રક્રિયા દરમિયાન આપણે કેટલીક વાતો ઉડી અને આંખે લાગે છે, અને એ એ છે કે જનસંપર્કની અંદર જે લોકોનો જે પ્રતિભાવ લોકો સુધી પહોંચવો જોઈએ તેમાં દરેક સમાજના અલગ અલગ લોકોએ જે મળી અને વાત કરી. અહીંયા યજુવેન્દ્રસિંહ આપણી આપણી સાથે વાત કરી ગયા. એમણે કહ્યું કે યુવાનો માટે રોજગારી એ સૌથી મોટો પ્રશ્ન છે અને કોંગ્રેસ જો આવશે તો સૌથી વધુ યુવાનો માટે રોજગારી પેદા કરવાનું કામ કરશે. ત્યારબાદ આપણે વાત કરી હમીર અલી લોડિયાભાઈ સાથે. કોંગ્રેસના જે મેનિફેસ્ટોની અંદર ત્રણસો સિત્તેર અને પાંત્રીસ એની કલમ છે એ બિલકુલ જોખમી નથી અને એને છેડછાડ કરવામાં આવશે તો અંધાધૂંધી ફેલાઈ જશે, એવો એમનો એક મત રહ્યો. ત્યારબાદ આપણે અહીંયાના કોંગ્રેસના જે ઉમેદવાર છે નરેશભાઈ મહેશ્વરી, એમની સાથે વાત કરી. એમણે કહ્યું કે ખોટા વચનો સાથે ઘણા વર્ષથી કચ્છની જનતા સાથે છેતરપિંડી કરવામાં આવે છે, યુવાનો અને મહિલાઓ સાથે ઘણા બધા અત્યાચાર થાય છે અને ખોટા વાયદાઓ થયા છે. ઉદ્યોગપતિઓ અને બંદરીય શહેરોની અંદર એ લોકોને ઘણું બધું પ્રોત્સાહન આપી અને યોજનાઓ બહાર પાડવામાં આવી, પણ એ જ વખતે ગરીબ અને કિસાનોને ભૂલી જવામાં આવ્યા છે. આ આખી પ્રક્રિયા ખબર કરવામાં અમારી સાથે શ્રી શ્રી Jaymalsinh Jadeja સાથે હું પ્રકાશ શુક્લ.
જી, ખાસ કરીને આજનો માહોલ જોતા પ્રકાશભાઈ ચોક્કસ જોવા મળતું હતું કે લોકો અત્યારે વધુમાં વધુ મતદાન થાય એના માટે પણ લોકોમાં ખાસ જાગૃતિ આવી છે. કોંગ્રેસનો કાર્યક્રમ હતો, પરંતુ ખાસ કરીને અમુક સમૂહ જે પોતાને ખેસ પણ ધારેલો હતો એવો એ લોકો પણ લોકોને એ જ અપીલ કરતા હતા કે વધુમાં વધુ મતદાન કરજો, જે પણ પક્ષ આપ પસંદ હોય એને મતદાન કરજો, એટલે ખૂબ જ સારી બાબત કહી શકાય.
જી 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 સૌથી પરેશભાઈ, આપનો કેવો અભિપ્રાય રહ્યો?
સાહેબ, ખાસ એક વાત એ જાણવા મળી કે આપણે ગરમીનો માહોલ હતો એ દરમિયાન પણ પ્રચાર પ્રસારમાં લોકો જોડાયા હતા અને ખાસ કરીને થોડી જોવા જઈએ તો જે શહેરનો માહોલ છે એમાં થોડીક ઉત્સુકતા લોકોની હાલમાં ઓછી જોવા મળી રહી છે.
જી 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 જી
મતદાન મતદાન જાગૃતિ આવે એ જરૂરી છે.
મતદાન જાગૃતિ થાય સૌથી વધુ અગત્યની બાબત છે. દિલીપભાઈ અને પરેશભાઈ અને જયમલસિંહ, આ બધા એક જ વસ્તુ ઉપર જોર કર. જયમલસિંહ, આજના જે આખા કાર્યક્રમની અંદર એક કચ્છનું જે ગરમ વાતાવરણ છે, બેતાલીસ ડિગ્રીની ગરમી છે, એ એની વચ્ચે પણ દરેક પક્ષ અને લગભગ દસ જેટલા ઉમેદવારો કચ્છની અંદર લોકોને રીઝવવાનો પ્રયાસ કરી રહ્યા છે, ત્યારે ક્યાંક ને ક્યાંક કોકની હારી વધુ કે પાંખી કે ઓછી હોય, પણ તમને શું લાગે છે કે ત્રેવીસ તારીખે મતદાનની પરિસ્થિતિ શું રહેવી જોઈએ?
જી જી મિત્રો, મતદાનની હું અપીલ કરું એ પહેલાં આજે અમને વહીવટી તંત્ર તરફથી માહિતી ખાતામાંથી એક સમાચાર આવ્યા છે જે મેં આજે ન્યૂઝમાં લીધા છે. એ સમાચાર છે જે હમણાં ગરમી પડી રહી છે, જે કલેક્ટર જે છે એ મતદાન પ્રત્યે પણ લોકો શહેર શુક્લાજી એટલું જાગૃત શહેર છે કે આ શહેરમાં એક ચોક છે જેનું નામ છે આઝાદ ચોક.
આઝાદ છો.
એટલે આઝાદીની જે વાત હોય, પોતાના હકની જે વાત હોય તો એ આ માંડવી શહેરમાંથી ઉઠતી હોય છે. સમયાંતરે લોકોનો અવાજ કદાચ આ શહેરમાંથી જે તે સમયે દબાઈ દેવામાં આવ્યો હશે, પરંતુ ફરી પાછા લોકો જે છે પોતાના અવાજ માટે જાગૃત થાય અને આઝાદ ચોક જે છે એ નામ પડ્યું છે એટલે કે આઝાદીની વાત, પોતાના હકની વાત આ માંડવી શહેરના લોકો કરે અને એનો પડઘો સમગ્ર કચ્છ અને મોરબી વિસ્તારમાં પડે એવી અપેક્ષા સાથે મા આશાપુરા ન્યૂઝની ટીમ આજે આવી છે. લોકોના પ્રતિભાવો. અંતમાં આપ ત્રેવીસ તારીખના તમામ કામ મૂકી અને મતદાન કરજો અને શ્રેષ્ઠ મતદાન જે છે એ સારી સરકાર આપે છે ત્યારે ત્રેવીસ તારીખના મતદાન કરજો. દિલીપ ગજર, પ્રકાશ શુક્લા અને પરેશ જોશી સાથે હું Jaymalsinh જાડેજા આપ સૌ દર્શકોનો ફરી એકવાર આભાર માનીએ છીએ કે આપ અમારી સાથે જોડાયેલા રહ્યા.
Thank you very much, thank you very much. શ્રેષ્ઠ મતદાન, સારી સરકાર, આ જયમલસિંહની ટેગલાઇન સાથે આજનો કાર્યક્રમ.